દિવાળી પ્રકાશ અને આનંદનો તહેવાર. સમગ્ર ભારતમાં પરિવાર સાથે હર્ષ અને ઉલ્લાસથી ઉજવાતો આ પવિત્ર તહેવાર માત્ર ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં આનંદ અને પ્રેમનું પ્રતીક બની રહ્યો છે. નવા કપડાં, ફટાકડા, મીઠાઈઓ અને શુભેચ્છાઓ, આ પળો દરેક માટે ખાસ હોય છે. પણ વિચારશો, જે લોકોનો કોઈ પરિવાર નથી, જે દુનિયાથી અલગ પોતાની જ અલૌકિક દુનિયામાં જીવે છે, જેને આપણે પાગલ કે માનસિક કહીને દૂર રાખીએ છીએ, શું તેમના માટે તહેવાર નથી? એ પણ આપણા જ પરિવારના સભ્યો છે, આપણા જ ભારતના પ્રભુજી છે. ગીર સોમનાથમાં આવેલી એક અનોખી સંસ્થા નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ આવા જ પ્રભુજીઓને પરિવાર સમજીને પ્રેમ અને સંભાળ આપે છે. હાલ આશ્રમમાં નેવું જેટલા પ્રભુજીઓ આશ્રય લઈ રહ્યા છે. આ દિવાળી પર આશ્રમ પરિવાર દ્વારા પ્રભુજી રૂપી પરિવાર માટે વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. નવા પરંપરાગત કપડાં, ફટાકડા અને આનંદથી ભરેલી પળો સાથે આવો આપણે પણ આ પવિત્ર તહેવારને વધુ પ્રકાશમય બનાવીએ. નાનકડું ફૂલ કે પાંખડી સમાન આપનું યોગદાન પણ કોઈના ચહેરા પર મોટું સ્મિત લાવી શકે છે. નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ, ડારી ટોલ પ્લાઝા પાસે, વેરાવળ જુનાગઢ હાઈવે, ગીર સોમનાથ. આ દિવાળી આવો પ્રભુજીઓનો પરિવાર બનીએ અને સાચા આનંદનો તહેવાર ઉજવીએ. તો આપ સૌ પ્રભુજીઓના પરિવારજનોને નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ તરફથી દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ.